કેમ છો બધા મિત્રોને? દ્વારકાધીશ. તો ફરીથી મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો શું કે યુટ્યુબ ફેમિલી, બધા માને તો બધા મજામાં ને? તો મિત્રો, અત્યારે જાય સ્વિમિંગ પુલે, ભાઈબંધનો ફોન આવ્યો, મોડું થાય અત્યારે, તમને કેવો બધો એટલો બધો ટાઈમ નથી, પૂગીને તમને બધું કહેવું. તો ફાઇનલી આપણે પૂગી ગયા ને આમ તો જો પાણી ભર્યું છે, પાણી એમ તો ભર્યું તે દી આન પેલા આવ્યા ને અત્યારે ખાલી હતું અને બધા એમાં ઊભા મિત્રો. તો પૂગી ગયા, મજા આવે એવું છે. જો હમણાં જો ડૂબકી જ મારી દઈએ આપણે, ફોન લઈને નહીં, વોટરપ્રૂફ નથી. સારું હાલો. અને મિત્રો, જોઈ લ્યો, ડૂબકી મારી લીધી છે ને આમ જો બધાય ડૂબકી મારી લીધી આપણે મસ્તીની. ફોન તો લઈ જવાય નહીં, શૂટિંગ કરશું પણ થોડીક વાર ખમી ટેપ બેપ ચાલુ કરી તો હશે, મજા આવે. મિત્રો, ફાઇનલી આપણે નાહી તો લીધું, આમ જો નાહી નાહી લીધું, હવે જવું હોય ડાયરેક્ટ ફોટા પાડવા. તો હાલો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે આમ જો જ્યાં ફોટા પાડવાના હતા ત્યાં આપણે પોગી ગયા. આ હા, આમ તો જો લોકેશન તો જો, ફોટા પાડે મસ્તીના પાડ લઈ. હાલો તો કન્ટિન્યુ. તો આમ જો મજા આવે એવું છે તો ફોટા પાડ લઈ. હાલો મિત્રો, ફાઇનલી હવે આપણે ઘરે પૂગી ગયા છીએ. ઘરે મને ખબર જોઈએ એવું શૂટિંગ નથી થયું, તો એ હાલ્યા કરે, શૂટિંગ જોઈએ એવું નથી મિત્રો. અને ઘરે પૂગી ગયા છીએ. હાલો કન્ટિન્યુ. મિત્રો, અત્યારે બધા આમલા પટમાં આમ જો ક્રિકેટ રમતા હતા એટલે આપણે આવી ગયા. હમણાં જો ત્રણ ચાર દડા વાપરીને આપણે છાનમુનીના છે ને ભાગી જવાના છીએ. એટલે હમણાં જો આ બધા રમે જ છે, રમે એટલે આપણે વાપરી લઈ. હાલો, અત્યારે આમ જો બેટ હાથમાં લઈ લીધું, સામે બોલિંગ કરે છે, આપણે કહીએ એટલે બેટિંગ આવી જ જાય. હાલે તો પકડ તો સ્પિન થઈ ગયો. પેલો દડો આ વખતે મિત્રો મોરો ગયો, કઈ વાંધો નહીં, બીજો દડો સારો જાય. હાલો જોયું મિત્રો, આવી રીતના આઈડિયા રાખે. તમે સબસ્ક્રાઇબ કરી નાખો.
આડા જાય.
આવો સીધા. ફાઇનલી મિત્રો, આઉટ થઈ ગયા. હવે આમ જો પોચા પગે હે ને આ મૂકી દેવાય, પોચા પગે મૂકી દેવાય, છાનમુનું ઘર ભેગીનું થઈ જવાય. આપણે ફ્લેટમાં જોઈએ એવું રમી નો હોય ગયા, માતાજી સુખી રાખે, કઈ વાંધો નહીં. સારું હાલો.
The next day.
Finally મિત્રો, અત્યારે આમ જો આવા તડકાની મેંગો મેંગો ઠપકારવા પૂગી ગયા છીએ. આમ મજા આવે ને તડકો. મિત્રો, કોમેન્ટ કરી નાખજો, હમણાં રાજકોટમાં જે રહેતા હોય એને ખબર જ હશે હમણાં તડકો બહુ વધારે પડે છે કે નથી પડતો રાજકોટમાં. કોમેન્ટ કરી નાખો હાલો જલ્દી. આપણે આમ જો આ સોડા પીતા હતા ને તો ભાઈ રહ્યા ને આમ જો ચા પીવે. એલા ભાઈ, ચા ન પીવાની હોય હવે.
મરદ હોય ઈ જ ચા પીવે.
મરદ હોય ઈ જ ચા પીવે એમ. તો અમે હું મરદ નથી તો હું કઈ અમે એમ નહીં મેંગો પી તો કઈ બાયલા થઈ ગયા.
કેવા ઉનાળાની ચા પીવો લ્યો ખબર.
ચા કેન્સલ હાલો. તો મિત્રો, આમ જો હમણાં ભાઈ એમ કહેતો હતો ને કે મરદ માણા હોય ઈ જ ચા પીવે, તો આપણે ફાઇનલી આમ જો ચા પી લઈ. લાવો, આમ જો હવે મરદમાં ક્વોલિફાય થઈ ગયો ને.
મરદ આ તો હરતો નહીં.
ચા નો ઢોરાય અને હું ક્વોલિફાય થઈ ગયો, કોંગ્રેચ્યુલેશન કહી દે હાલો.
लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को
તો આમ જો મિત્રો, અત્યારે આજની સાંજ પડી ગઈ છે ને આમ જો અત્યારે લેસન કરવા બેસી ગઈ ને આપણે મિત્રો હવે વાત કરી વિડીયોની, તો હમણાં મિત્રો એવા હતું કે લોગા બહુ આવતા નતા, કારણ કે હે ને પરીક્ષા હાલતી હતી ને થોડું ઘણું આમ કહેવાય ને લાઇટ આમ ડીમ થઈ ગઈ હતી લોગમાં. પણ હવે કન્ટિન્યુ જ રહી ગયો ચેનલમાં, કેમ કે હવે લોગ આવતા રહે તમ તારે. અત્યારે લેસન કરી લઈ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. હાજર નરવા રહીજો ને કોમેન્ટ કરી નાખજો બધાને. Bye bye.